સુરતથી સમાચાર. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો ફરી એકવાર વિવાદમાં આવ્યા. અંકલેશ્વરના માધવપ્રિયદાસ સામે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. માધવપ્રિયદાસે પોતાના સાથીદાર સાથે ફરિયાદી પાસેથી લેબગ્રોનના 5 મશીનની ખરીદી કરી. ત્યારબાદ 3 મશીનનો ઓર્ડર કેન્સલ કરી 2 મશીન માટે 1 કરોડ 90 લાખ રૂપિયા ફરિયાદીને ચૂકવ્યા. બાદમાં આ 2 મશીન્સનો ઓર્ડર પણ કેન્સલ કરાવી મશીનના રૂપિયા પરત કઢાવવા રાજકોટના વિક્રમ ભરવાડને સોપારી આપી. વેપારીનો આરોપ છે કે વિક્રમ ભરવાડે ધમકાવી 1 કરોડની જગ્યાએ 2 કરોડ 29 લાખ રૂપિયા વસૂલ્યા. ત્યારબાદ વેપારીને તમે સમયસર રૂપિયા પરત કર્યા નથી, અત્યાર સુધી ચૂકવેલા 2 કરોડ 29 લાખ રૂપિયા વ્યાજ છે અને મૂળ રકમ ચૂકવવાની બાકી છે તેવું કહેવામાં આવ્યું. વિક્રમ ભરવાડે ધમકી આપી કોરા સહી કરેલા ચેક પણ પડાવી લીધા. આ ચેક બાઉન્સ કરાવી દેવાની ધમકી આપી વિક્રમ ભરવાડે ફરિયાદી પાસેથી 76,50,000 તથા તેના સાથી બાબુ કેવડિયા પાસેથી 1 કરોડ 21 લાખની માંગ કરી હતી. હાલ તો ઉત્તરાયણ પોલીસે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ સહિત 3 લોકો સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
આ કામના જે બે આરોપી જે છે એ ગિરીશભાઈ અને માધવપ્રિયદાસ સ્વામી, એ બંને આ કામના ફરિયાદીને ત્યાં એમની ફેક્ટરી ત્યાં ઉપર મળેલા અને એમને ત્યાં 5 મશીન એમને ખરીદ કરવા છે એ પ્રમાણે વાત કરી સોદો નક્કી કરેલો અને એ પછી એમાંથી એમને 3 મશીનનો સોદો રદ કરાવેલો અને એ પછી એ બાકીના 2 મશીનનો પણ સોદો રદ કરાવેલો અને એમને જે એના 1 કરોડ 90 લાખ રૂપિયા આપેલા હતા એ બદલીમાં એમને એમની પાસેથી વધારાના 1 કરોડ 97 લાખ અને 50,000 રૂપિયા એમને વધારે લીધા. અને એમાં જે વિક્રમ ભરવાડ કરીને જે છે એને આ કામના ફરિયાદીને એવું કહ્યું એમ કે ભાઈ તમે અમને સમયસર અમારા પૈસા પાછા નથી આપ્યા એમ, જેથી અમને નુકસાન ગયું છે. જેથી આ કામના ફરિયાદીએ ઉત્તરાયણ પોસ્ટીમાં ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આ કામે એક આરોપી ગિરીશભાઈ ભાલારાનો અટક કરવામાં આવેલા છે.